ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. અંકલેશ્વર એસ વી ઈ એમ ગુજરાતી માધ્યમ શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી. માંગ શારદા ભવન ખાતે નર્સરીથી ધોરણ આઠનો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ વી ઈ એમ ગુજરાતી માધ્યમ શાળામાં તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નર્સરીથી ધોરણ આઠનો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ અને ખૂબ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ શિક્ષણાધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ યોજાયેલ આ વાર્ષિકોત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ માંગ વિદ્યાર્થીઓ એ દેશની વિવિધતામાં એકતા અને દેશપ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિ ખૂબ સુંદર રીતે રજૂ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલાના અને સુપરવાઇઝર મિતાબેન રીદાની માર્ગદર્શન હેઠળ નેતૃત્વ હેઠળ સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સુંદર રજૂઆત થકી ખૂબ સુંદર રીતે સફળ રહ્યો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.